હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આખા વરસ માટે ક્યારેય ના બગડે એવું, વર્ષો વરસ ચાલે એવું, દાદી નાનીના રીતે કેરીનું ખાટું અથાણું, બહુ ટેસ્ટી એવું. એકવાર જો આ રીતે બનાવશો તો વર્ષો વર્ષ તમે આ જ રીતે બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કિલો કેરી લીધી છે. તો રાજાપુરી કેરી લેવાની છે અને કાચી હોવી જોઈએ. તમે બહારથી પણ કટ કરાવીને લાવી શકો, પણ જો તમે આ રીતે તમને કેરી મળે પણ કટ ન કરી શકો તો તમારે આ રીતે નાઈફના મદદથી મોટા મોટા કેરીના ટુકડા કરવાના છે. તો એકદમ નાના આપણે નહીં કરીએ, આ કેરીમાં મોટા ટુકડા હશે તો વધારે સારા લાગશે. તો આ રીતે તો આ રીતે હું બે કેરીને કટ કરી અને કેરીના ટુકડા કરી લઈશ. અહીંયા કેરી મેં એક કિલો અને સો ગ્રામ જેટલી લીધી છે, એટલે આપણે જે ગોટલાનો ભાગ કાઢીએ એનો પણ વજન તો તમે બહારથી જો કટ કરાવીને લાવો તો એક કિલો હોય છે. તો એ જ રીતે મેં અહીંયા એક કિલોનું માપ કેરીનું લીધું છે. તો આ રીતે થોડા મોટા હોય એવા કેરીના પીસીસ તમારે કરી લેવાના. હવે આપણે કેરીના પીસીસને હળદર મીઠાવાળા કરવાના છે. તો એક મોટા વાસણમાં લઈ લઈશું અને એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું મીઠું. અહીંયા હું મીઠું છે એ આખું જે મીઠું આવે છે એ લઈ રહી છું. તો પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું ખાટા અથાણામાં મીઠું તમારે એક કિલો કેરી લ્યો તો એટલું તમારે ઉમેરવાનું. જો તમારે વધારે અથાણું બનાવવું હોય તો એ જ માપે તમારે બધી સામગ્રીઓ અહીંયા લેવાની છે. તો આ રીતે મેં મીઠું ઉમેરી દીધું. હવે એને મિક્સ કરી દઈશું અને આપણે એને ઢાંકી બે દિવસ અને એક રાત માટે પલળવા દેવાના છે. અને દિવસમાં બેથી ત્રણ વાર તમારે એને ઉપર નીચે કરતા જવાના, એટલે જે કેરીના ટુકડા છે અત્યારે ગ્રીન છે, પાછળનો ભાગ યલો થઈ જાય ત્યાં સુધી તમારે એને પલળવા દેવાના છે. તો હું બે દિવસ અને એક રાત માટે એને સાઈડમાં મૂકી દઈશ. હવે બે દિવસ અને એક રાત જેવું થઈ ગયું ત્યારે આપણે આ રીતે મસાલો કરીશું. તો જે ખાટો કેરીનું હવે જ અચાર મસાલો એટલે કે અથાણાના મસાલા માટે આપણે સો ગ્રામ મેથીના કુરિયા, તો ઇઝીલી તમને સ્ટોરમાં મળી જશે અને જો કપથી મેજર કરતા હોય તો અડધો કપ જેટલા આપણે મેથીના કુરિયા લેશું. તો એક કિલો તમે જો ખાટી કેરીનું અથાણું બનાવવાના હોય તો તમારે સો ગ્રામ મેથીના કુરિયા, તો આ માપ રહેશે. તમે પાંચ કિલો બનાવો, દસ કિલો બનાવો, તો આ રીતે તમારે બધું માપ લેવાનું છે. સાથે આપણે એમાં એક કપ ભરી લાલ મરચું પાવડર, તો લગભગ તમે વજનમાં ગણો તો એકસો ત્રીસથી દોઢસો ગ્રામ જેટલું મેં લાલ મરચું પાવડર લીધું. અહીંયા તીખું, મોળું, મીડિયમ, તમારે જેટલું તીખું અથાણું બનાવવું હોય એ રીતે લેવાનું છે. મારા ઘરમાં તીખું ઓછું ખવાય એટલે કાશ્મીરી અને થોડું તીખું મરચું મિક્સ કરીને મેં લીધું છે, તો કલર સારો એવો આવશે. બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા. રાઈના કુરિયા બહુ ઓછા ઉમેરવાના છે, એનાથી અથાણું બગડવા થતું હોય છે, તો તમારે ઉમેરવા હોય તો એક ટેબલ સ્પૂન જેટલા પણ ઉમેરી શકો. એક ટેબલ સ્પૂન જેટલી હળદર, તો હવે જ જે અથાણાનો અચાર મસાલો બનાવીએ એના માટે સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલી હિંગ લેશું અને એક ટેબલ સ્પૂન જેટલું મીઠું. અહીંયા મીઠું આખું પણ લઈ શકો, રેગ્યુલર મીઠું પણ તમે લઈ શકો. અને હવે આપણે અચાર મસાલો બનાવીશું. તમે અગાઉથી જે દિવસે કેરી પલાળો એ દિવસે પણ મસાલો આ રીતે બનાવીને રાખી શકો. તો આ રીતે કોઈ વાસણ લઈ અને એમાં આપણે પહેલાં મેથીના કુરિયા આ રીતે રાઉન્ડમાં પાથરી દઈશું. એના પછી રાઈના કુરિયા અને વચ્ચે આપણે હિંગ ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઉમેરી દઈશું. અને હવે આ રીતે લેયર થઈ જાય એટલે બસોથી ત્રણસો મિલ તેલ, તો ડિપેન્ડ તમારે અથાણું તેલવાળું એકદમ જોવે એ રીતે ઓછા તેલમાં પણ બનાવી શકો. હું આગળ તમને જણાવીશ કે કેમ તેલ વધારે લેવાનું. અહીંયા મેં ત્રણસો મિલ જેટલું તેલ, શીંગનું તેલ મેં ત્રણસો ગ્રામ જેટલું મેં એને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો મેઝરિંગથી ત્રણસો મિલ જેટલું એટલે દોઢ કપ જેટલું મેં અહીંયા તેલ લીધું છે. તેલ એકદમ તમારે એને ગરમ થવા દેવાનું છે. તો ગેસ પર ગરમ થાય અને ધુમાડો નીકળવો જોઈએ. તો આ રીતે થોડા રાઈના દાણા ઉમેરો અને ઉપર ફૂટવા લાગે અને પછી તમે ગેસ બંધ કરશો એટલે આ રીતે એમાં સ્મોક, ધુમાડો નીકળવા લાગ્યો છે. તો હવે ગેસની આંચ બંધ કરી અને જે આપણે મસાલા એટલે કે જે અથાણાનું આપણે બધું રેડી કર્યું છે એમાં આ રીતે ઉકળતું ગરમ તેલ આ રીતે ઉમેરી દેશું. અને આ રીતે તેલ તમે ઉમેરો તરત જ આપણે એને ઢાંકી દેશું અને પછી હલકું તમારે આ રીતે એને મિક્સ કરવાનું છે. તો આ રીતે, અને હવે આપણે એને ઢાંકીને હલકું ગરમ રહે ત્યાં સુધી રહેવા દેશું. અને ત્યાં સુધીમાં આપણે કેરીને જે હળદર મીઠાવાળી કરી હતી એ તમે જોઈ શકો છો, એકદમ ડાર્ક ગ્રીન કલરમાંથી આ રીતે આછો પીળો કલર. તો એક બી કેરીનો ટુકડો છે એ ગ્રીન કલર ન રહેવો જોઈએ, આવો આછો પીળો કલર. તો ડાર્ક ગ્રીનમાંથી આવો કલર થઈ જાય ત્યાં સુધી તમારે એને પલાળવાના. પછી આપણે ચારણીમાં કાઢી લઈશું. ખાટું પાણી છે એ તમારે સ્ટોર કરવાનું, બીજી બધી રેસિપીઓ અથાણામાં તમે વાપરી શકો, આખું વરસ એ સારું રહે છે. પછી આ રીતે કોઈ કપડું પાથરી દઈશું અને એના પર આપણે કેરીના પીસીસને આ રીતે છૂટા છૂટા કરી અને આ રીતે ગોઠવી દઈશું. અને ફેન નીચે તમારે ચાર કલાક માટે સુકાવા દેવાનું છે. તો ચાર કલાકથી વધારે નહીં અને તડકો બિલકુલ લાગવો ન જોઈએ. તો હું એને ચાર કલાક માટે સુકાવા દઈશ. તો ત્યાં સુધીમાં આપણે જે ગરમ તેલ ઉમેરી અચાર મસાલો રેડી કર્યો છે એ હલકું ગરમ, તો આ રીતે હું એને અડી રહી છું, હલકું ગરમ મને લાગી રહ્યું છે. તો હલકું ગરમ હોય ત્યારે આપણે એમાં એક ટેબલ સ્પૂન હળદર સાથે મીઠું એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું. તો અહીંયા જે ખાટું અથાણું છે એમાં મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, એટલે અથાણું તમારું નહીં બગડે. અને એક કપ લાલ મરચું પાવડર, એકસો ત્રીસથી દોઢસો ગ્રામ, અને તમને મરચું જોવે એ રીતે તમે ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું, એક બે કલાક જેવું તમારે એને સાઈડમાં મૂકી દેવાનું. હવે જે કેરી આપણે સૂકવી હતી એ આ રીતે તમે પ્રેસ કરશો એટલે એમાં પાણી બિલકુલ આવશે નહીં આ રીતે. તો તમે જોઈ શકો છો આ રીતે ડ્રાય થઈ જશે એટલે એને આપણે લઈ લઈશું. અને જે આપણે અચાર મસાલો બનાવ્યો, અથાણાનો હવેજ પણ કહેવાય, એમાં આપણે આ પીસીસ બધા ભેગા કરી અને પછી આ રીતે અથાણાનો હવેજ એટલે કે અચાર મસાલામાં આપણે કેરીના પીસીસ ઉમેરી દઈશું. અને પછી આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી અને તમારે એને એક દિવસ જેવું જો રેસ્ટ થવા દેવું હોય તો થવા દેવાનું, એટલે કેરીમાં મસાલાનો ટેસ્ટ ઉતરી જાય. તમે તરત જ એને સર્વ પણ કરી શકો છો. તો આ રીતે મિક્સ કરી દઈશું અને બહુ ટેસ્ટી એવું અથાણું બનીને તૈયાર થઈ ગયું. હવે અહીંયા મેં દોઢ કપ જેટલું તેલ એટલે કે ત્રણસો મિલ જેટલું તેલ મેં ઉમેર્યું છે. પણ જો અહીંયા તમારે અથાણું આખું વરસ સ્ટોર કરવું હોય તો હજી બસો મિલ જેટલું તેલ ગરમ કરી ઠંડુ કરી લેવાનું. તો આ રેસિપીમાં તમારે ટોટલ પાંચસો એટલે કે અડધો કિલો જેટલું તેલ વાપરવાનું છે, અડધો લીટર જેટલું તેલ લેવાનું છે. તો તમે કોઈ બોટલમાં ભરી દો, અથાણું તમારું થઈ જાય પછી ઉપર તમારે તેલ રેડી દેવાનું, એટલે બહાર પણ રાખશો તો પણ આખું વરસ તમારું અથાણું નહીં બગડે. જો કેરીના પીસીસ તેલમાં ડૂબીને નહીં રહે તો તમારું અથાણું બગડવા કરશે. જો તમારે તેલ વધારે ન વાપરવું હોય તો તમે આ જ અથાણાને રેફ્રિજરેટરમાં રાખશો તો ક્યારેય નહીં બગડે. અને જો બહાર રાખવું હોય તો તેલ ઉપર સુધી ભરીને રાખવાનું, તો બહાર પણ અથાણું ક્યારેય નહીં બગડે. એક કિલો અને ત્રણસો ગ્રામ જેટલું અથાણું આ રેસિપીથી બનશે. તો મારા રીતે અથાણું તમે ટ્રાય કરજો અને મને કહેજો ખાટું અથાણું તમને કેવું લાગ્યું. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.